દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી અંગે સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહના નિવેદન લઈને વિરોધનો વંટોળ શરૂ થયો છે. સંસદથી રોડ સુધી વિરોધ થઈ રહ્યો છે, ત્યાં સુરતમાં દલિત સમાજ દ્વારા રિંગ રોડ પર દેખાવ કરતા પોલીસે અટકાયત કરી હતી. દેશને બંધારણ આપનાર અને ભારત રત્ન એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને ભારતીય લોકતંત્રના મંદિર કહેવાતા સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે કરેલા નિવેદન લઈને સંસદથી રોડ સુધી વિરોધ શરૂ થયો છે. સંસદમાં વિપક્ષી સાંસદો સહિતનાઓ દ્વારા અમિત શાહના રાજીનામાની માંગ કરાઈ છે. ત્યારે સુરતમાં પણ આ બાબા સાહેબ આંબેડકરના સમર્થનમાં દલિત સમાજના યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે દેખાવો અને સૂત્રોચ્ચારો કરતા પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોની અટકાયત કરી હતી. સાથે તેઓને અન્ય સ્થળે લઈ જઈ રિંગ રોડ પર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે એક કડક ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન. આજે વિરોધ એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે કે આંબેડકર આંબેડકર આજે ફેશન થઈ ગઈ અને આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો એમને 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાય. તો આ ભાઈ સ્વર્ગનું સર્ટિફિકેટ આપનાર કોણ છે? અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમણે જ અમને નરકમાંથી સ્વર્ગ અમને બતાવ્યું છે જીવતા. અહીંયા અમારી જિંદગી છે, આ દેશના એસસી, એસટી, ઓબીસી છે, એમની જિંદગી નરક હતી, એમાંથી એમણે સ્વર્ગ બતાવ્યું છે. તો અમારા માટે અમારા ભગવાન બાબા સાહેબ છે. અમારા ભગવાનનું કોઈ અપમાન કરે તો અમે સાખી નહીં લઈએ.
દેશને બંધારણ આપનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે કરેલા નિવેદન લઈને દેશભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, તો દલિત સમાજમાં ઉકળતો ચરુ પણ દેખાયો હતો. Bureau report, G 24 news.